SURAT મગદલ્લા રોડ પર આવેલા રાહુલ રાજ મોલની પાછળ SURAT મનપાના આવાસ બિલ્ડિંગમાં રહેતા કન્ટેનર કેબિનમાં આગનો બનાવ સામે આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડુમસ રોડ ખાતે રાહુલ રાજ મોલની પાછળ આવેલી સુમન કાવ્ય આવાસની ઓફિસમાં સોમવારે બપોરે આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી હતી. પતરાના કન્ટેનરની ઓફિસમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ વેસુ તથા મજૂરા ફાયર સ્ટેશનનો કાફલો દોડી આવ્યો હતો. પ્રાપ્ત જાણકારી મુજબ વેસુ સ્થિત રાહુલ રાજ મોલની પાછળ સુમન કાવ્ય આવાસની સાઇટ ચાલે છે. આવાસની બહાર પતરાની ઓફિસ બનાવવામાં આવી છે. આજે બપોરે 2 કલાકે તેમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી. આગ લાગવાથી ધુમાડાના ગોટે ગોટા મોટા પ્રમાણમાં ઉઠી રહ્યા હતા. દરમિયાન ઓફિસમાં હાજર કર્મચારીઓ તેમનો જીવ બચાવવા માટે દોડીને બહાર નીકળી ગયા હતા. બાદમાં બનાવ અંગે ફાયર કંટ્રોલને જાણ કરવામાં આવતા વેસુ તથા મજૂરા ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે રવાના કરી દેવાયો હતો. વેસુ ફાયર ઓફિસર પ્રકાશ પટેલે જણાવ્યું કે તેમની ટીમ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે આગ આખી ઓફિસમાં ફેલાઈ ગઈ હતી. બાદમાં તેમની ટીમે આગ પર સતત પાણીનો મારો ચલાવવાનો શરૂ કરી ગણતરીની મિનિટમાં જ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો હતો. આગ લાગવાના કારણે એસી, કોમ્પ્યુટર, ફર્નિચર તથા જરૂરી ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ હાલ જાણવા મળ્યું ન હોવાથી ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યું હતું.